આજે 22મી સપ્ટેમ્બર 2025 સોમવાર અને નવરાત્રિના પ્રારંભ દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વર્તે રે કેદી દીન વચન નવ ભાખે. જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો સમાગમ આપણે સૌ કોઈ કરી રહ્યા છીએ. બ્રહ્માનંદ સ્વામી ભલે પાંચભૌતિક શરીર દ્વારા આપણી વચ્ચે ન હોય, પરંતુ એમની આધ્યાત્મિકતા દ્વારા, એમની કલમ દ્વારા, એમના પદો દ્વારા, એમનામાં રહેલા સદ્ગુણોને આધ્યાત્મિકતા દ્વારા આપણી વચ્ચે બિરાજમાન છે. કેટલું અદ્ભુત પદ છે. ભગવાનનો ભક્ત એના માટેનું એક નિશાન અને ધ્યેય બ્રહ્માનંદ સ્વામી આ પદમાં બતાવે છે. જ્યાં સુધી આપણા હૈયામાં ભગવાનને ભજવા માટેની, ભગવાનની આજ્ઞા પાળવાની, ભગવાનને સમજવાની, એમને રાજી કરવાની, મનગમતું મૂકવાની અને એમના કહ્યા પ્રમાણે કરવાની હિંમત ન આવે ત્યાં સુધી 100% આપણું ભક્તપણું કહેવાય નહીં. આપણે અક્ષરધામમાં બેસીને ભગવાનની ભક્તિ નથી કરવાની. આપણે આ લોકની અંદર સુખ દુઃખના દરિયાની વચ્ચે રહીને સુખ દુઃખના ઘણા બધા હેલા આવે એની વચ્ચે આગે ધંધા પીછે ધંધા, ધંધા મધ્યે ધંધા, ધંધા મધ્યે ધ્યાન લગાવે સો સાહેબ કા બંદા. આગળ ધંધો, પાછળ પણ ધંધો, ઉપર પણ ધંધો, નીચે પણ ધંધો, જાગતા ધંધો, સ્વપ્નમાં ધંધો.
એવી જીવનની ઘટમાળની વચ્ચે રહીને આપણે સુખ દુઃખના પ્રસંગો આવે એની અંદર પણ આપણે સ્થિરતા, ધીરતા, ગંભીરતા રાખીને ભગવાનને પકડી રાખવાના છે. ભગવાનનું શરણ લીધું એ ક્યારેય પણ છોડવાનું નથી. તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે. આપણા ખૂબ નજીકના સગા સંબંધી હોય, એનું અવસાન થાય, મૃત્યુ થાય, ઘણા વર્ષોથી સાથે રહેતા હોઈએ, એને આપણા માટે લાગણી હોય, આપણને એના માટે લાગણી હોય અને આપણી વચ્ચેથી વિદાય લે, સ્વાભાવિક છે થોડીક ક્ષણોના માટે, થોડા સમયના માટે આપણને દુઃખ જરૂર થાય અને દુઃખ થવું પણ જોઈએ. પણ આપણી ભક્તિમાં, આપણા નિયમ ધર્મમાં, આપણી ઉપાસનામાં ભગવાનને સમજવામાં લેશ માત્ર પણ ઓછપ આવવી જોઈએ નહીં. કારણ કે જો આપણે સંસારને મરણા જરણા સંસાર જો જાણી રાખ્યો હોય તો પછી આપણને અહંતા પણ ન થાય અને મમતા પણ ન થાય. સ્વામીએ વાતમાં કહ્યું કે દુઃખ માત્રનું કારણ કંઈ પણ હોય તો અહમબુદ્ધિને મમત્વ બુદ્ધિ છે. અસત્યની અંદર સત્યની ભ્રાંતિ. હું આત્મા છું તેમ છતાં દેહ માનીને બેઠો છું. જન્મ્યા ત્યારે કંઈ લઈને આવ્યા નથી ને જતી વેળાએ કંઈ લઈને જવાના નથી, તેમ છતાં પણ આ દુનિયાના નાશવંત એવા પદાર્થની અંદર જે ક્ષણભંગુર છે, દુઃખનું કારણ છે, એની અંદર મમત્વ કરીને બેઠા છીએ. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે એક દિવસ જ્યાંથી આપણે ઉચાળા ભરવાના છે ત્યાં પાતાળે પાયા નાખીએ છીએ, મોટા મોટા મકાન બનાવીએ છીએ, બંગલા બનાવીએ છીએ, પણ જ્યાં જઈને આપણે સ્થિર થઈને રહેવાનું છે એના માટેનો કોઈ પ્રયત્ન નથી કરતું. આવું થવાનું કારણ સંત સમાગમ નથી કર્યો, માણસ અંતર્દ્રષ્ટિ નથી કરતો, વિચારને નથી પામતો, એટલા માટે આપણી નજરની સામે હજારો લાખો લોકો દેહનો ત્યાગ કરી, મોટર, ગાડી, બંગલા, સગા સંબંધીનો ત્યાગ કરી ચાલ્યા જાય છે. આ જોઈએ છીએ તેમ છતાં પણ આપણી આંખ ઊંઘડતી નથી.
મહાભારતની અંદર યક્ષે યુધિષ્ઠિરને પ્રશ્ન પૂછ્યો છે, કિમ આશ્ચર્યમ, મોટા મોટું દુનિયામાં આશ્ચર્ય શું છે, અજાયબી શું છે? તો આપણે આપણા અભ્યાસકાળ દરમિયાન ભણ્યા હોઈએ એટલે તરત કહીએ કે આગ્રાનો તાજમહાલ છે એ આશ્ચર્યકારી અજાયબી છે, દુનિયાની 7 અજાયબી, એને ગણાવવા માટે બેસીએ. એના કરતાં પણ મોટા મોટી અજાયબી કંઈ પણ હોય તો યુધિષ્ઠિરે કહ્યું કે આ દેહમાંથી જીવાત્મા નીકળી જાય છે તો પણ માણસને વિચાર નથી આવતો કે મારો પણ આમાં નંબર લાગવાનો છે. અતઃ પરમ કિમ આશ્ચર્યમ, આનાથી મોટું કયું આશ્ચર્યમ? અહની અહની ભૂતાની ગચ્છંતિ યમાલયમ. દરરોજ દરરોજ લાખોની સંખ્યામાં જીવ પ્રાણી માત્ર દેહનો ત્યાગ કરીને યમાલયમ જાય છે. શેષાહ સ્થિરત્વમિચ્છન્તિ અતઃ પરમ કિમ આશ્ચર્યમ. અને જે જીવતા જાગતા છે એમ માને છે કે આપણે તો 100-200 વર્ષ સુધી કંઈ વાંધો થવાનો નથી. આનાથી દુનિયામાં મોટું આશ્ચર્ય નથી. ગુણાતીતાનંદ સ્વામીએ પણ વાતમાં લખ્યું છે અને મહારાજ પણ આપણને સમજાવી ગયા છે કે જગતના નાશવંતપણાનું જેને અનુસંધાન હોય એને પછી સુખ દુઃખના ગમે તેવા હેલા આવે તો પણ એનામાં સ્થિરતા, ધીરતા અને ગંભીરતા બની રહે. નહીં તો માણસ પાછો પડી જાય, ડિપ્રેશનમાં આવી જાય, મૂંઝવણમાંથી બહાર ન નીકળે, એના સંકલ્પ વિકલ્પ કર્યા કરે. ભર્તૃહરિ કાવ્ય આપણે ભણ્યા પણ છીએ અને અમુક શ્લોકો એના કંઠસ્થ પણ છે. ભર્તૃહરિ રાજા, એને પિંગળા નામની રાણી હતી, બહુ વાલી હતી, બહુ રૂપાળી હતી. અને એ પિંગળા એને સંતાન નહોતું એટલા માટે ભર્તૃહરિ રાજાએ જંગલમાં કોઈ મહાત્મા પાસે જઈને કહ્યું, ગુરુદેવ મને આશીર્વાદ આપો, અમારે ત્યાં સંતાન થાય. અને એને અમર ફળ આપ્યું કે તારી પત્નીને ખવડાવજે, એના થકી એને ત્યાં સંતાનનો જન્મ થશે. આનંદ વિભોર બનીને ભર્તૃહરિ રાજાએ મહેલમાં આવી પોતાની પિંગળા નામની રાણીને આ ફળ આપ્યો અને કહ્યું કે આ ખાજે તો બાળકનો જન્મ થશે.
હવે એ પિંગળાને કોઈ અશ્વપાલ સાથે આડા સંબંધ હતા અને પ્રેમ વસ્તુ એવી છે કે જ્યારે પોતાની પાસે એવી વાલી વસ્તુ આવે ત્યારે પોતાની પ્રેમી વ્યક્તિને આપવાનું મન થાય. એ ફળ એણે પોતાની સાથેના પ્રિયતમ ધરાવતા એવા અશ્વપાલને આપ્યું. એ અશ્વપાલને કોઈ બીજી મહિલા સાથે પ્રેમ હતો, એ ફળ એને પેલી મહિલાને આપ્યો. અને એ મહિલાને રાજા ભર્તૃહરિ ઉપર પ્રેમ હતો. એ ફળ ફરતું ફરતું રાજા ભર્તૃહરિ પાસે પાછું આવ્યું. ભર્તૃહરિએ વિચાર કર્યો કે આ ફળ તો મેં પિંગળાને આપેલું આવી રીતે થતું થતું આવ્યું ક્યાંથી? તપાસ કરી ત્યારે ખબર પડી. અને પછી એને પોતાના નીતિશતક શ્લોકની ગ્રંથની અંદર એક શ્લોક પણ લખ્યો, યામ ચિંતયામિ સતતમ પરિસા વિવક્તા. જેનું હું અખંડ ચિંતન કરું છું, પ્યાર કરું છું, જેની પાછળ હું પાગલ છું, એ કોઈ બીજા પુરુષને ચાહે છે. યામ ચિંતયામિ સતતમ પરિસા વિવક્તા. અને એ જેને ચાહે છે એ બીજી કોઈ મહિલાને ચાહે છે અને એ મહિલા મને ચાહે છે. ધિક્તામ ચ તમ ચ મદનમ ચ ઇમામ ચ મામ ચ. આ પિંગળાને ધિક્કાર છે, અશ્વપાલને ધિક્કાર છે, પેલી મહિલાને ધિક્કાર છે, મને પણ ધિક્કાર છે અને કામદેવને પણ ધિક્કાર છે. વૈરાગ્ય જાગ્યો છે. કહેવાનું તાત્પર્ય કે આ સંસાર આવો છે, જેને આપણે પ્રેમ કરતા હોઈએ, જેને ચાહતા હોઈએ, જેને પોતાનું માનીને બેઠા હોઈએ, એ આપણા હોય કે ન હોય એ પણ એક મોટો પ્રશ્ન છે. મરણા જરણા સંસાર છે. અને એ ભર્તૃહરિ રાજાના જીવનની અંદર એક ઘટના એવી ઘટી કે પોતાની પત્ની મૃત્યુ પામી, રોગકળ કરવા લાગ્યા. એના ગુરુજી પધાર્યા અને ગુરુજીને કહ્યું, ગમે તેમ થાય પણ મારી રાણીને જીવતી કરો. ગુરુજીએ કહ્યું કે જો આ દુનિયાનું નામ જ મૃત્યુલોક છે, અહીંયા જે આવે અને મરવાનો વારો આવવાનો, એ જીવતી ન થાય તો કે નહીં, જીવતી કરો, કરો ને કરો, મેં તમને ગુરુ કર્યા છે, આટલું મારું કામ નહીં કરો. ત્યારે ગુરુજીએ કહ્યું કે એ જીવતી ન થાય, આને તું ભૂલી જા, બીજી ઘણી બધી દુનિયામાં કન્યાઓ છે, એની સાથે લગ્ન કરી અને સંસાર માંડ. તેમ છતાં માનવા તૈયાર ન થયો. ત્યારે ગુરુજીએ પોતાના હાથમાં એક ભિક્ષાપાત્ર હતું, જાણી જોઈને પડતું મૂક્યું, એના ટુકડે ટુકડા થઈ ગયા. અને ગુરુજી ચોધારા આંસુ રડવા માંડ્યા. ત્યારે ભર્તૃહરિએ પૂછ્યું, ગુરુદેવ, મારી તો પત્ની રાણી મરી ગઈ એટલા માટે રડું છું, તમે કોના માટે રડો છો?
તો કે મારી હાંડલી તૂટી ગઈ એના માટે રડું છું. આ ભિક્ષાપાત્ર મને ગમે તેમ થાય પણ હરખું કરી આપજે, હરખું ના થાય. ગુરુજી રડવાનું બંધ કરો, તમે કહેતા હો તો સોનાનું પાત્ર ભિક્ષાપાત્ર બનાવી આપું કે નહીં? આ ભિક્ષાપત્ર બહુ સારું હતું, વર્ષોથી વાપરતો હતો, એનો આકાર સારો હતો, એનો કાંઠલો સારો હતો, કે આ સરખું ન થાય. ત્યારે ગુરુજીએ કહ્યું કે મારે માત્ર તને એટલું સમજાવવાનું છે કે તારી પત્ની રાણી મરી છે, એ હવે જીવતી ન થાય. જો મારી હાંડલી સરખી થઈ શકતી ન હોય તો પછી તારી પત્ની કેવી રીતે જીવતી થાય? અને વૈરાગ્ય જાગૃત થયો છે અને પોતાના રાજ, પરિવાર, કુટુંબ, કબીલા બધાનો ત્યાગ કરીને ભગવી કંથા પહેરીને જંગલમાં નીકળી ગયો છે. કહેવાનું તાત્પર્ય, જંગલમાં જવાની જરૂર નથી, જ્યાં છો ત્યાંના ત્યાં રહો, પણ એટલું તો અવશ્યપણે સમજી રાખો કે એક દિવસ આ બધું મૂકીને આપણે જવાનું છે. જો આ જાણી રાખ્યું હોય ને ભગવાનના સંકલ્પ પ્રમાણે કે ભગવાનની ઈચ્છાથી કંઈ સંસાર ચક્રની અંદર કંઈ આગુ પાછું થયું, એની અંદર આપણને થોડી પણ મૂંઝવણ ન થાય, શોક ન થાય. મહારાજની ઈચ્છાથી જે થાય તે આપણા ભલા માટે છે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.